અમારા ઘરવાળાએ શું ગુનો કર્યો છે તે આ બધા પોલીસવાળા વીસ વીસ ને આતંકવાદીની જેમ બધા બેઠા છે.
મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં. દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું. મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી Rajkot ગ્રામ્ય પોલીસ સતત ચર્ચામાં છે. જ્યારથી Rajkot જિલ્લા પોલીસ વડા તરીકેનો ચાર્જ હિમકરસિંહે સંભાળ્યો છે ત્યારથી કદાચ એવું લાગી રહ્યું છે કે Rajkot Police પર માઠી બેઠી છે. પહેલા Rajkot ની અંદર એ રાજકુમાર જાટની ઘટના, ત્યારબાદ ગોંડલની અંદર બનેલી પાટીદાર સમાજના આગેવાનો ત્યાં પ્રવેશ કર્યા અને ગણેશ ગોંડલના સમર્થકોની સાથે એ આમને સામને આવ્યા અને હવે આખી આ ઘટનાની અંદર Rajkot ના ધોરાજી નજીક આવેલા toraniya ખાતે બનેલી એ ઘટના કે જેમાં એ નિર્દોષ વ્યક્તિને માર મારવાના આક્ષેપો એ toraniyaના સરપંચે લગાવ્યા અને અંતે હવે Rajkot પોલીસે સરપંચને પણ ઉઠાવવાની તૈયારી કરી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Rajkotના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા ધોરાજી તાલુકાના toraniya ગામે થોડા દિવસ પહેલા જેતપુર તાલુકા પોલીસ એ ત્યાં પહોંચે છે અને toraniyaના બે વ્યક્તિઓને ઉઠાવી અને માત્ર પંદર હજાર રૂપિયાની લેતી દેતીમાં માર મારવાની ઘટના સામે આવે છે. આ ઘટનાની અંદર જે વ્યક્તિને માર મારવામાં આવે છે તેમને પોલીસની સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે આખી આ ઘટનાની અંદર અમારો કોઈ જ ગુનો નથી, તેમ છતાં એમને માર મારવામાં આવે છે. જો કે આખી આ ઘટનાની અંદર પોલીસની સામે કોઈ પણ પ્રકારની ફરિયાદ દાખલ નથી કરવામાં આવતી. જુનાગઢની અંદર સિવિલ હોસ્પિટલ ખાતે એ ફરિયાદીને દાખલ કરવામાં આવે છે, કેમ કે તેમને ગંભીર માર મારવામાં આવ્યો છે. હવે આખી આ ઘટનાની અંદર અવાજ ઉઠાવનાર toraniya ગામના સરપંચ અંકિત ટીલવા, કે જેને આખી આ ઘટનામાં પહેલેથી લઈને અત્યાર સુધી અવાજ ઉઠાવ્યો, એ વ્યક્તિની ધરપકડ કરવા માટે પણ ધોરાજી પોલીસે તૈયારી દર્શાવી છે. ધોરાજી તાલુકા પોલીસની દાદાગીરીના આક્ષેપો એ અંકિત ટીલવાના સરપંચ જે toraniya ગામના છે તેમના પરિવારના સભ્યોએ અને ખુદ અંકિત ટીલવાએ લગાવ્યા છે. toraniya ગામ ખાતે જે પોલીસે દાદાગીરી બતાવી હતી કે જેના દ્રશ્યો સામે આવ્યા હતા કે મોડી સાંજે એ toraniya ગામ ખાતે નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને toraniyaની જેતપુરની જે પોલીસો પહોંચી હતી, એ આખી ઘટના દરમિયાન વિડીયો એ બનાવનાર એ toraniya ગામના સરપંચ હતા અને સરપંચને હવે નોટિસ આપવામાં આવી છે અને નોટિસ આપનાર એ Dhoraji Police છે.
ધોરાજી તાલુકા પોલીસના પીઆઈએ સરપંચને હાજર રહેવા માટે એક નોટિસ આપી છે અને જ્યારે પરિવારના એવા આક્ષેપ છે કે toraniya ગામ ખાતે નિર્દોષ વ્યક્તિ ઉપર પોલીસે તેમની ધરપકડ કરી, પોલીસે તેમને માર માર્યા, આખી આ ઘટનાની અંદર પોલીસની સામે આક્ષેપો ઉઠાવ્યા, એ આક્ષેપો ઉઠાવનાર અંકિત ટીલવાની સામે પણ હવે પોલીસે નોટિસ આપી છે. તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ જો હુકમી ચલાવી હોવાના પરિવારના આક્ષેપ છે. જો કે દ્રશ્યો પણ એવા સામે આવ્યા છે કે મોડી રાત્રે અંકિત ટીલવાના ઘરે પોલીસ જાય છે અને તેની ધરપકડ કરવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવાની આખી ઘટના સામે આવે છે. જો કે અંકિત ટીલવાએ તેના ઘરના દરવાજા ન ખોલતા મોડી રાતથી આખા ઘરની આસપાસનો પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લગભગ પંદરથી વીસ જેટલા પોલીસ કર્મચારીઓએ ત્યાં પહોંચી ચૂક્યા હતા અને અંકિત ટીલવાની ધરપકડ કરવા માટેની toraniya ગામના જે સરપંચ છે તેની ધરપકડ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. જો કે આખી આ ઘટનાની અંદર પોલીસે એવું કહેવું છે કે toraniya ગામ ખાતે જ્યારે પોલીસ પહોંચી હતી ત્યારે પોલીસની ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવાની વાત જે છે તે સામે આવી છે. જ્યારે આખી આ ઘટનામાં જે વિડીયો સામે આવ્યા છે એ વિડીયોમાં ન તો એ સરપંચે પોલીસની કોઈ પણ કાર્યવાહીની અંદર રૂકાવટ કરી હોવાની વાત એ toraniyaના સરપંચ કરી રહ્યા છે. જ્યારે મોડી રાત્રે પોલીસ ત્યાં પહોંચી ત્યારે એ સરપંચના પરિવારના સભ્યોને ખુદ એ સરપંચ શું કંઈ કહી રહ્યા છે પહેલા એ સાંભળો.
અમારા ઘરવાળાએ શું ગુનો કર્યો છે તે આ બધા પોલીસવાળા વીસ વીસ ને આતંકવાદીની જેમ બધા બેઠા છે. એ તો આ જે વ્યક્તિ હતા એને ખાલી શૂટિંગ ઉતાર્યું, બીજો એનો શું ગુનો છે તે આટલા જ બધા પોલીસ બેઠા છે. એને સવારે રીતે હાજર થઈ જાય. આ તમારી જેઠાણી છે એકલા રૂમમાં, એની નાની છોકરી છે, હેરાન હેરાન થાય છે બધે.
મારે છોકરા ઉપર ફરિયાદ કરેલી છે અને મારા છોકરાને બાર વાગે અમને ફરિયાદ થયેલી નોટિસ આપેલી છે. આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં. મારો છોકરો જે વિડીયો ભોગ બનનાર વ્યક્તિનો વિડીયો ઉતારતો હતો એ જ એનો ગુનો. હજી સુધી અમે કાંઈ આ વિશે બીજી કાંઈ અમને ખબર નથી. મારા છોકરાને ઉપર રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે અને અમે બાર વાગ્યાના આવ્યા છે. પોલીસ આ સરપંચને ઘરે કૂદકા મારીને ઠેકડા મારી મારી અંદર જાય છે ને આવે છે, પકડવાની કાંઈ કરે છે. અમે જે કાંઈ કાયદેસરની પ્રોસેસ હશે એ પ્રમાણે કરવા સ્વીકારવા તૈયાર છે. તો પછી આ હેરાન કરવાની શું જરૂર છે આટલી બધી? અમારે મારા ઘરના છે, મારા દીકરાના ઘરના પણ અત્યારે હાજર છે. બસ મારે આ જ કહેવાનું, અમે કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી અને જે કાંઈ ગુનો હશે એ અમે સ્વીકારીને સ્વીકારવા તૈયાર છીએ, એને માટે કાયદેસરની કાર્યવાહી થાય.
બસ હું એ જ કહું છું કે આ આવો ગુનો નથી તો પછી આટલું બધું સત્તર અઢારનો સ્ટાફ લઈને આ બધાને હેરાન કેમ કરે છે? મારો છોકરો તો બસો માણસના રાહતના કામ ચલાવે છે ગામમાં, અને આજ ત્રણ દિવસ ત્યાં રાહત પણ બંધ છે.
ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવવી એ સૌથી મોટો ગુનો છે, આવું હું કહેતો જાઉં છું. અત્યારે મારા ઘરની બહાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાતના બાર વાગ્યાના બેઠા છે. અઠ્યાવીસ તારીખ રાત્રે બાર વાગે, અત્યારે એક ને એકતાલીસ થઈ છે એટલે ઓગણત્રીસ તારીખ થઈ ગઈ છે. મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં, અને મારા ઘરની બહાર એક નોટિસ લગાવે છે કે ઓગણત્રીસ તારીખે અગિયાર વાગે તમારે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશને હાજર થવું, તમને એક કેસ બાબતે પૂછવાનું હોય. એ કેસ એવો છે કે મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય, જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ jetpur Police દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી, આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં. ત્યાર પછી એમણે વિરોધ પ્રદર્શન કરેલા, ધરણા કરેલા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી, બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં. આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો, ન્યાય માટે લડત આપેલી. જો આ ગુજરાતમાં અને આ ભારત દેશમાં ન્યાય માટે લડત આપવી, જાગૃતતા બતાવવી અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આજ હું, પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું. મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે. પચીસ ત્રીસ કર્મચારીઓ આજુબાજુની ફરતી બધી અગાશીઓ, મારા ઘરે બંને બાજુ, મારી ઘરે મારા સિવાય મારી પત્ની અને મારા એક વર્ષની બાળકી છે. કોઈક સેવાભાવી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ એમની વ્યવસ્થા કરજો. મારા ઘરમાં અત્યારે હું પોલીસના હાથમાં આવું, મારો કોઈ ગુનો જ નથી છતાંય હું પોલીસના હાથમાં આવું, પોલીસ મારા કોઈ હાલ કરે અને મારા ઘરના દરવાજા તોડવાનો પ્રયત્ન કરે, જો મારા ઘરના દરવાજા પોલીસ તોડશે એ પહેલાં હું અને આ તમામ વસ્તુ અને આ તમામ ઘટના અને આ તમામ હું મારી જિંદગી ટૂંકાવું અને મારે મોતનું કારણ જો માત્ર અને માત્ર હોય તો મારી સાથે બનેલી ઘટનાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબથી લઈ અને toraniya આવેલા તમામ અધિકારીઓ એમના જવાબદાર રહેશે. આ સિવાય બાર વાગે પોલીસ આવે છે, રાત્રે નોટિસ બજાવે છે અને અત્યારે ને અત્યારે દરવાજા તોડીને લઈ જવા આવો દબાણ ફોર્સ કરે છે. અમારો કોઈ એવો ગંભીર ગુનો નથી. વીડિયો ઉતારવો આવા ગુનામાં જો એક સામાન્ય માણસની આ હાલત થતી હોય ત્યારે હું ચૂકાવીશ, પણ હું ખોટી રીતે ક્યાંય નમતું દઈ અને મારું ખુદનું અપમાન કરવા નથી માંગતો.
તો પરિવારના સભ્યોનો એવો આક્ષેપ છે કે નોટિસના બહાને ઘરની અંદર ઘૂસી અને સરપંચની ધરપકડ કરવા માટેના આક્ષેપ એ હાલ તો સરપંચ અને તેમના પરિવાર દ્વારા લગાવવામાં આવ્યા છે. સૌથી પહેલા આ ઘટનાની અંદર જેતપુર પોલીસની તપાસ શંકાના દાયરામાં હતી, કેમ કે પંદર હજાર રૂપિયામાં આખી એક ફરિયાદ હતી અને જે ફરિયાદની લેતી દેતીની અંદર રૂપિયાની એ લેતી દેતીની અંદર બે વ્યક્તિઓને માર મારવામાં આવે છે અને આખા આ મામલે Toraniya ના સરપંચે અવાજ ઉઠાવ્યો તો અવાજ ઉઠાવનાર વ્યક્તિની પણ સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ ચૂકી છે અને હવે તેમની અટકાયત કરવાની વાત કરવામાં આવી છે. આખી આ ઘટનાની અંદર toraniya ગામના સરપંચની ઉપર એટલું પ્રકારનું ગંભીર એ આક્ષેપ અને તેમના ઉપર એવા પ્રેશર લગાવવામાં આવ્યા કે જેમને હવે અંતે એવું કહ્યું કે હું આત્મહત્યા કરવા માટે મજબૂર છું અને જો મને કંઈ પણ થાય છે તો ધોરાજી પોલીસના પીઆઈ અને સાથે જ toraniya ગામ ખાતે આવેલા એ પોલીસ અધિકારીઓ જવાબદાર રહેશે. તમારું શું માનવું છે Rajkotના ધોરાજી તાલુકાના toraniya ખાતે બનેલી આ ઘટના સંદર્ભે? શું આખી આ ઘટનાની અંદર સત્ય છે? તો જો તમે જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને શું ખરા અર્થની અંદર Rajkot જિલ્લા પોલીસ એ પોતાની જો હુકમી ચલાવે છે, પોતાની મનમાની ચલાવે છે, તો જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. અમે પણ તમારી અવાજ બની અને અમે તમારી વાત પણ લોકો સુધી પહોંચાડીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.